આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ સરનાર ગામ આદિવાસી લોકો પ્રાથમિક સુવિધાથી વંચિત, પ્રાથમિક સુવિધા માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. વિકાસશીલ ગુજરાતમાં આદિવાસી સમાજના લોકોને પ્રાથમિક સુવિધા આપવામાં સરકાર નિષ્ફળ સાબિત થઈ, લોકોએ સુવિધા મેળવવા માટે આવેદનપત્ર આપવું પડે તે શરમજનક બાબત છે. વાગરા તાલુકાના સરનાર ગામના આદિવાસી સમાજ જે આજે પણ સરકારની કેટલીક યોજનાઓથી વંચિત છે અને તેમને વંચિત રાખવા પાછળ ગામના જ સરપંચ જવાબદાર છે. આદિવાસી જનજાતિના ગરીબ ઈસમોના પરિવાર કાચા મકાનો ઝૂંપડાઓમાં સંયુક્ત કુટુંબમાં રહે છે અને પરિવારજનોની સંખ્યા વધુ હોય જેથી નાની જગ્યામાં રહેવાની ખૂબ જ અગવડતા ઉદ્ભવે છે. જેથી સરકારશ્રીમાંથી આદિવાસી સમાજ માટે સરકારી યોજના હેઠળ સરકારી પ્લોટો તથા પ્લોટમાં બાંધકામ કરવા અંગે વિવિધ યોજનાઓ કાર્યરત છે, જેનો લાભ ગરીબ આદિવાસીને મળે છે. તેમજ રહેણાંક મકાનો માટે સરકારી જમીન ફાળવી પાક્કા મકાનોનું બાંધકામ કરવા યોગ્ય સહાય પૂરી પાડવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ રાકેશભાઈ રમેશભાઈ રજવાડી છે, ગામ સરનાર, તાલુકો જિલ્લો ભરૂચ. આજે અમે કલેક્ટર ઓફિસ પર આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, કારણ કે સરપંચ આદિવાસી હોવા છતાં આદિવાસીનું કોઈ કામ થતું નથી. સરપંચની પરીક્ષા લેવી છે તો એ પોતે ઝૂંપડામાં જીવે છે અને એવું લાગે છે કે એક હાથો તરીકે એનો લોકો ઉપયોગ કરી રહ્યા છે. અને અમારી જીઆઈડીસીમાં બધી કંપની આવેલી હોવા છતાં એટલું બધું પ્રદૂષણ ફેલાય છે કે ના પૂછો. અમારા આદિવાસી ભાઈઓને અમારા રહેણાંક વિસ્તારમાં શ્વાસ લેવાની તકલીફ પડે છે, કોઈ સરપંચ કોઈ કામગીરી કરતા નથી. અને બીજી વાત કે અમારી જે માંગ એવી છે કે આટલી બધી સરકારી યોજના ચાલે છે તો આદિવાસી ભાઈઓ આટલા માટે આવેલા છે કે એમને આવાસનું એક એક ઘરમાં બબે ત્રણ સભ્યો સાથે રહે છે અને રહેવાની બહુ તકલીફ પડે છે, તો નથી એમને પ્લોટનું કોઈ વિતરણ કરતા કે નથી એમને કોઈ આવાસનું કોઈ સહાય આપતા. તો આવેદનપત્ર અમે એટલા માટે આપવા આવેલા છે કે આ લોકોને જે વિવિધ થકી યોજનાઓ સરકારની છે એમનો લાભ મળે અને એમને ખાસ કરીને પ્લોટ મળે અથવા તો કોઈ સરકારી આવાસનો લાભ મળે. મારી વિનંતી છે સરકારશ્રીને કે આટલી બધી યોજનાની કોઈ બી ફાળવણી કરી અને એમને આ યોજનાનો લાભ આપો, એ મારી મારી વિનંતી છે સરકારશ્રીને. જય ભારત, જય માતા.